Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Krunal Mistry, Assistant Professor from School of Commerce and Management, આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસવાય બીકોમમાં જે કંપની કાયદો છે નો કોડ છે B C C O L N two zero six, જેમાં ભાગ એકમાં એકમ નંબર ત્રણ કંપનીનો જે આંતરિક વહીવટ અને જે એને લગતી કાયદાકીય જોગવાઈઓ આપેલી છે કંપની ધારામાં, તેના વિશેની ચર્ચા કરી રહ્યા છે. આપણે લાસ્ટ લેક્ચરમાં આ એકમમાંથી આપણે જે રજિસ્ટર કંપની મેન્ટેન કરે છે, રજિસ્ટરની જે જાળવણી છે તેના માટેની કઈ જોગવાઈઓ આપેલી છે તેના વિશેની સમજૂતી મેળવી હતી. ત્યારબાદ આપણે ડિપોઝિટ કોઈ કંપની, આમ તો કંપની ધારા બે હજાર તેરમાં એવું લખેલું છે અને એવી જોગવાઈ થયેલી છે કે કોઈ પણ કંપની હવે પબ્લિક પાસેથી ડિપોઝિટ લઈ શકતી નથી, સિવાય કે તે કોઈ નાણાકીય સંસ્થા હોય તો, એટલે બેન્કિંગ કે નોન બેન્કિંગ નાણાકીય સંસ્થા હોય તો, બરાબર. આજે તેનાથી આગળ આપણે ટ્રાન્સફર અને ટ્રાન્સમિશન શું છે શેર માટેનું અને તેની માટે કઈ કઈ જોગવાઈઓ આપેલી છે તેના વિશેની સમજૂતી લઈશું, અને સેબીની કામગીરી કઈ રીતે થતી હોય છે અને એના માટે કંપની ધારામાં કઈ કઈ જોગવાઈઓ છે સેબી માટે, તો તેના વિશે સમજીશું. સૌથી પહેલાં ત્રણ પોઈન્ટ જે મેઇન છે, ડિપોઝિટ, ટ્રાન્સફર અને ટ્રાન્સમિશન, તેમાંથી આપણે ડિપોઝિટ વિશે ચર્ચા કરી હતી. આગળ ટ્રાન્સફર અને ટ્રાન્સમિશન જે કલમ છપ્પનમાં આપેલું છે કંપની ધારા બે હજાર તેરમાં. ટ્રાન્સફર એ સભ્યનું સ્વૈચ્છિક કાર્ય છે, બરાબર. શેરને ટ્રાન્સફર કરવા, નોર્મલી કોઈ પણ સભ્ય જ્યારે કોઈ પણ શેર હોલ્ડર કોઈ કંપનીના શેર ખરીદે છે અને પછી જ્યારે એને કોઈ બીજાને વેચવા છે તો એ સ્વૈચ્છિક છે. આપણને એવું લાગે છે કે અત્યારે માર્કેટમાં આ શેરનો ભાવ વધારે મળી રહ્યો છે તો આપણે તેને કોઈ બીજાને વેચી દઈએ, તો એ શેર ટ્રાન્સફર થઈ ગયું, એટલે ખરીદ વેચાણ જે થતું હોય છે તે, અને એ સ્વૈચ્છિક છે, કંપની એના ઉપર ફરજ ના કરી શકે કે તમારે આજે આ શેર વેચવા પડશે, બરાબર, એટલે એ સ્વૈચ્છિક છે. પણ શેર ટ્રાન્સમિશન એ કાયદાની કામગીરી છે. કેમ કાયદાની કામગીરી? કારણ કે શેર ટ્રાન્સમિશન એટલે એ કહી શકાય કે જે રજિસ્ટર્ડ શેર હોલ્ડર છે એની જ્યારે મૃત્યુ થાય અથવા તો તે નાદાર થાય તો એવા કિસ્સામાં કાનૂની પ્રતિનિધિ અથવા તો જે સત્તાવાર રિસીવર છે એને પ્રસારિત થતા શેર, જેને આપણે શેર ટ્રાન્સમિશન કહેતા હોઈએ છીએ, બરાબર. કોઈ પણ શેર હોલ્ડરનું મૃત્યુ થાય અથવા તે નાદાર થઈ જાય છે તો જે સરકારી અધિકારી એટલે જે કાનૂની પ્રતિનિધિ છે એ નાદાર થાય તો કોઈ કાનૂની પ્રતિનિધિ, અથવા તો પછી એનું મૃત્યુ થાય છે તો એના જે વારસદાર છે, એનું જે સત્તાવાર રિસીવર છે, એના નામના આ શેર ટ્રાન્સફર કરવામાં આવશે, બરાબર? એટલે કે એના નામે આ શેર કરી દેવામાં આવશે, જેને આપણે કહીએ છીએ શેર ટ્રાન્સમિશન. એટલે આ એક કાયદાકીય બાબત થઈ ગઈ. ટ્રાન્સફરના કિસ્સામાં હંમેશા અવેજ સામેલ હોય છે, બરાબર? પણ શેર ટ્રાન્સમિશનના કિસ્સામાં અવેજનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી, એટલે એના માટે કોઈ ઓપ્શન નથી. ટ્રાન્સમિશન કરવું જ પડે, કારણ કે એ કાયદાની જરૂરિયાત છે અને કાયદામાં પણ લખેલું છે. મૃત્યુ થાય પછી એ શેરહોલ્ડરના નામે શેર ના રહી શકે, એટલે એનો જે સત્તાવાર રિસીવર છે એના નામના શેર થઈ જશે. હા, ટ્રાન્સફરના કિસ્સામાં અવેજ હોઈ શકે છે, એનામાં ઘણા બધા ઓપ્શન હોઈ શકે છે. કોઈ પણ કંપની પાસે જ્યાં સુધી ટ્રાન્સફરનું યોગ્ય પ્રમાણપત્ર કે જે યોગ્ય રીતે સ્ટેમ્પ થયેલું ના હોય અને જેમાં યોગ્ય તારીખ મારેલી ના હોય અને તેવું જો પ્રમાણપત્ર આવે ત્યાં સુધી કંપની ટ્રાન્સફરની નોંધણી કરી શકશે નહીં, બરાબર? એટલે કે જો યોગ્ય તારીખ મારેલી ના હોય અને પ્રમાણપત્ર આવ્યું તો પછી એની નોંધણી કંપની કરી શકે નહીં, કારણ કે ટ્રાન્સફર કંપનીને તો ખબર હોવી જોઈએ ને, બરાબર? હવે તો ઓનલાઈન થઈ ગયું છે, એટલે ડાયરેક્ટ આપણે જેવા વેચવા મૂકીએ એટલે તરત તે શેર વેચાઈ જતા હોય છે. એટલે એમાં ક્યાંય આપણે કંપનીને અરજી કરવાની જરૂર હોતી નથી, કારણ કે જે એપ્લિકેશન થ્રુ અથવા તો જે બેંક થ્રુ આપણે આ ટ્રાન્સફર કરતા હોઈએ છીએ એ બેંક ડાયરેક્ટ કંપનીને માહિતી પહોંચાડે છે, એટલે બધું ઓનલાઈન પ્રોસેસ થઈ ગઈ છે. પણ જ્યારે શેર ટ્રાન્સફર થતા હોય એ વખતે પ્રમાણપત્ર જરૂરી છે, અને એ પ્રમાણપત્ર જો સ્ટેમ્પ થયેલું ના હોય અને એમાં તારીખ મારેલી ના હોય તો તેની નોંધણી ના થઈ શકે. એટલે આવું પ્રમાણપત્ર કંપનીને જ્યારે મળે એ વખતે કંપની શેર ટ્રાન્સફરની નોંધણી કરશે કે આ દિવસે આ શેર આના નામના ટ્રાન્સફર થઈ ગયા. અને આ પ્રમાણપત્ર ટ્રાન્સફરર એટલે કે જે ટ્રાન્સફર કરનાર છે તે, અથવા તો ટ્રાન્સફરી જે ટ્રાન્સફર કરી રહ્યા છે, એટલે કે જેને આ શેર ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે, અથવા તેમના દ્વારા જે નિમાયેલ કોઈ વ્યક્તિ છે, એમાં પ્રમાણપત્રની તારીખથી સાહીઠ દિવસની અંદર કંપનીને પહોંચાડવામાં આવે. અને જો આ પ્રમાણપત્ર ખોવાઈ ગયું હોય તો કંપની બોર્ડની સંમતિ અથવા તો બોર્ડની શરતો અનુસાર જે નિયમ છે તે અનુસાર કંપની ટ્રાન્સફરની નોંધણી કરી શકતા હોય છે, બરાબર? એટલે આવું પ્રમાણપત્ર કોણ આપી શકે? તો ટ્રાન્સફરર એટલે જે ટ્રાન્સફર કરનાર છે તે વ્યક્તિ આપી શકે, અથવા તો ટ્રાન્સફરી જેના નામે આ શેર ટ્રાન્સફર થઈ રહ્યા છે, એટલે ખરીદનાર અને વેચનાર ઇન શોર્ટ. અને આવી કોઈ પણ બેમાંથી એક એક વ્યક્તિ શું કરશે કે પ્રમાણપત્રની તારીખથી સાહીઠ દિવસની અંદર આ પ્રમાણપત્રની નકલ શું કરશે? કંપનીને પહોંચાડશે, અને કંપની સુધી આ પ્રમાણપત્ર પહોંચે પછી કંપની તેની નોંધણી કરી શકે. હા, જો ખોવાઈ ગયું હોય તો તેવા કિસ્સામાં જે બોર્ડની શરતો છે તે પ્રમાણે કંપની એની નોંધ કરી શકે છે.
જ્યારે ટ્રાન્સફરર દ્વારા અંશતઃ ચૂકવેલ એટલે પાર્ટ પેમેન્ટ, જો એટલે ઘણા વખત શું થાય કે આપણા પાસે સો શેર છે એક કંપનીના, પણ આપણે સોએ સો શેર નથી વેચતા, એના પચાસ જ શેર ટ્રાન્સફર કરી રહ્યા છે, બરાબર? તો એક પચાસ શેર આપણે જો બીજાના નામે ટ્રાન્સફર કરી રહ્યા છે તો પાર્ટ પેમેન્ટ એટલે આવું જે ટ્રાન્સફર કરવામાં આવે ત્યારે કંપની આવા ટ્રાન્સફરની ત્યાં સુધી નોંધણી ના કરી શકે જ્યાં સુધી કંપની ટ્રાન્સફરીને અંશતઃ ચૂકવેલ શેરની નોટિસ આપી દે, બરાબર? એટલે જે ટ્રાન્સફરી છે એને ખબર હોવી જોઈએ, જેના નામે આપણે ટ્રાન્સફર કરી રહ્યા છીએ તેને ખબર હોવી જોઈએ કે સોમાંથી ફક્ત પચાસ શેર જ મારા નામે ટ્રાન્સફર થઈ રહ્યા છે, બરાબર? અને આવી નોટિસ કંપની આપશે. કંપની એને કહેશે કે તારા નામે પચાસ શેર ટ્રાન્સફર થઈ રહ્યા છે, એને નોટિસ મળશે, એના બે અઠવાડિયાની અંદર કંપનીને શું કરશે? No objection certificate, no objection પ્રમાણપત્ર આપશે, બરાબર? કે હા વાંધો નહીં, મને ખ્યાલ છે કે સોમાંથી પચાસ શેર મારા નામે ટ્રાન્સફર થઈ રહ્યા છે અને એ પચાસ શેર મારા નામે ટ્રાન્સફર થઈ રહ્યા છે તેના માટે મને કોઈ ઓબ્જેક્શન નથી. આવું સર્ટિફિકેટ જ્યારે કંપનીને મળશે એ પછી કંપની આની નોંધ કરી શકશે, ત્યાં સુધી કંપની એની નોંધ કરી શકશે નહીં. એટલે જ્યારે પાર્ટ પેમેન્ટ થતું હોય, જ્યારે અમુક શેર ટ્રાન્સફર થતા હોય, પૂરેપૂરા ન થતા હોય, એ વખતે આ શરતનું પાલન થવું જોઈએ. દરેક કંપની જે કાયદાની કોઈ પણ જોગવાઈ અથવા અદાલત અથવા અન્ય કોઈ આદેશ દ્વારા જે પ્રતિબંધિત ન થાય ત્યાં સુધી કંપની ટ્રાન્સફર અથવા ટ્રાન્સમિશનના પ્રમાણપત્રો નીચે મુજબ પહોંચાડે છે, બરાબર? એટલે આવી કોઈ જોગવાઈ અદાલત દ્વારા કે એના દ્વારા ન થાય ત્યાં સુધી આ સમયગાળામાં કંપનીએ શું કરવું પડે? જે સર્ટિફિકેટ છે બધા ટ્રાન્સફર અને ટ્રાન્સમિશનના તે પહોંચાડવા પડતા હોય છે. એમાં મેમોરેન્ડમના જે સબસ્ક્રાઇબરના કિસ્સામાં શું કરવું પડે? તો કંપની જે ચાલુ થયા છે તેની બે મહિનાની અંદર કંપનીએ આ સર્ટિફિકેટ પહોંચાડવું પડતું હોય છે. કોઈ પણ શેરની ફાળવણીના કિસ્સામાં જે ફાળવણી થઈ છે તે તારીખથી બે મહિનાની અંદર પહોંચાડવું પડે. ટ્રાન્સફર અથવા ટ્રાન્સમિશનના કિસ્સામાં ફાળવણી તારીખથી એક મહિનાની અંદર અને ડિબેન્ચર ફાળવણીના કિસ્સામાં ડિબેન્ચર ફાળવણીની તારીખથી છ મહિનાની અંદર. એટલે આ સમયગાળો આપેલો છે કે કયા કિસ્સામાં કંપનીએ સર્ટિફિકેટને કેટલા સમયગાળામાં પહોંચાડવું પડતું હોય છે, બરાબર? તો આવી પણ જોગવાઈ કંપની ધારાની અંદર કરેલી છે. એનાથી આગળ જોઈએ તો મૃત વ્યક્તિના કિસ્સામાં તેના કાનૂની પ્રતિનિધિ દ્વારા કરવામાં આવેલ ટ્રાન્સફરને માન્ય ગણવામાં આવતું હોય છે, કારણ કે વ્યક્તિ મૃત થઈ ગયો પછી જો એ શેરને ટ્રાન્સફર કરવા માંગતા હોય તો જો એનો કાનૂની પ્રતિનિધિ હોય, એટલે કે એના જે પણ લોયર કે ગમે તે એના કાનૂની પ્રતિનિધિ દ્વારા જો આ શેરને ટ્રાન્સફર કરવામાં આવતું હોય તો પછી એને માન્ય ગણી શકાય છે, બરાબર?
આ કલમની જોગવાઈનું પાલન કરવામાં જો કંપની ડિફોલ્ટ કરે તો તે કંપનીને દંડ સાથે સજા થઈ શકે છે. બરાબર, કંપનીને સજા થઈ શકે. આ જેટલી પણ આપણે શરતો જોઈ એ તમામ શરતોનું કંપનીએ પાલન કરવું પડે. જો આમાંથી કોઈ પણ શરતની પાલન નથી કરતા, જોગવાઈનું પાલન નથી કરતી કંપની, તો પછી એને દંડ પણ થઈ શકે અને સજા પણ થઈ શકે. દંડ કેટલો થઈ શકે? તો પચીસ હજાર રૂપિયાથી લઈને રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ થઈ શકે. પાંચ લાખ સુધી વધારી શકાય. બરાબર. અને ડિફોલ્ટ કંપની અધિકારી, જે અધિકારી છે એને પણ દંડ કરવામાં આવે અને અધિકારીને કેટલો દંડ થઈ શકે? દસ હજારથી લઈને રૂપિયા એક લાખ સુધીનો દંડ થઈ શકતો હોય છે. બરાબર. એટલે કંપનીને તો દંડ થાય જ છે, સાથે સાથે એના જવાબદાર જે અધિકારીઓ છે તેને પણ આ પ્રમાણેનો દંડ થઈ શકે છે. બીજું, ડિપોઝિટરી એક્ટ જે ઓગણીસો છન્નું છે તે પ્રમાણે જ્યારે કોઈ ડિપોઝિટરી અથવા તો ડિપોઝિટરી સહભાગી કોઈ વ્યક્તિના દગા માટેના હેતુથી શેર ટ્રાન્સફર કરે તો તે કલમ ચારસો સુડતાલીસ હેઠળ જવાબદાર રહેશે. એટલે એને પણ ત્યાં દંડની જોગવાઈઓ આપેલી છે અને એ પ્રમાણે દંડ થઈ શકે છે. બરાબર. હવે એના પછીનો જે પોઈન્ટ છે તેના વિશે સમજીએ કે સેબીની કામગીરી શું છે. બરાબર. સેબી આપણે દરેક જાણીએ છીએ કે જ્યારે શેરનું કામ હોય કોઈ પણ કંપનીનું, તો એનું નિયમનકારી જે સંસ્થા છે અને જે કંપનીને જે ગાઈડલાઇન પ્રોવાઈડ કરે છે, જે બધી જોગવાઈઓ પૂરી પાડે છે, જેને આપણે SEBI, Security Exchange Board of India તરીકે ઓળખીએ છીએ. તો સેબીની કામગીરીમાં સેબીએ જે કાયદો બનાવ્યો છે ઓગણીસો બાણુંનો, એની કલમ ત્રણ હેઠળ સ્થાપિત ભારતમાં આવેલી નિયમનકારી સત્તા છે. બરાબર. સેબી શું છે? તો સેબી એક્ટ હેઠળ તેની સ્થાપના થઈ છે. કલમ ત્રણ મુજબ ભારતમાં નિયમનકારી સંસ્થા છે અને એનું કામ શું છે? મુખ્યત્વે રોકાણકારોના હિતોને સુરક્ષિત કરવા અને સિક્યુરિટીઝ માર્કેટના વિકાસ અને એના નિયંત્રણ માટેનું કાર્ય કરતી હોય છે. એટલે કે સિક્યુરિટીઝ માર્કેટના સંબંધિત બાબતો અને તેને પ્રોત્સાહન આપવાનું કામ કોણ કરે છે? સેબી કરે છે. બરાબર. સેબીની મુખ્ય કામગીરી કઈ કઈ છે? તો અમુક પોઈન્ટ્સ અહીંયા આપેલા છે કે સેબીની કામગીરીમાં કઈ કઈ વસ્તુ આવે છે. તો સૌથી પહેલાં સિક્યુરિટીઝમાં રોકાણકારોના હિતોનું રક્ષણ કરવું. કોઈ પણ રોકાણકાર જ્યારે શેર ખરીદે છે તો એની ગેરંટી શું કે કંપની એ નાદાર થશે અથવા તો કંપની તે જે રોકાણ કરેલું છે તે રૂપિયા લઈને ભાગી જશે. તો તે વખતે સેબીની કામગીરી છે કે આવા જે પણ ફ્રોડ થતા હોય છે તેને ઓછામાં ઓછા કરવા અથવા એની સામે કડક પગલાં લેવા. તો એટલે રોકાણકારોના હિતોનું રક્ષણ કરે છે, સૌથી પહેલું કાર્ય. બીજું, સિક્યુરિટી માર્કેટના જે વિકાસ છે તેનું નિયમન કરવાનું. બરાબર. સ્ટોક એક્સચેન્જનો જે વિકાસ થઈ રહ્યો છે, બરાબર, જે આપણે જોઈ રહ્યા છે કે જે ટ્રેડિશનલ સિસ્ટમ હતી તેનાથી આજે આપણે ડિજિટલ પ્લેટફોર્મ પર પહોંચી ગયા છે, જ્યાં અલગ અલગ આપણને વેબસાઇટ છે, અલગ અલગ એપ્લિકેશન્સ છે, જેની અંદરથી આપણે સ્ટોક એક્સચેન્જની કામગીરી કરી રહ્યા છે. શેર માર્કેટમાં રોકાણ કરવું હોય તો તે આરામથી આપણે ઘરે બેઠા કરી શકીએ છીએ. તો આ બધો વિકાસ કોણ કરે છે અને એનું નિયમન કોણ કરે છે? તો એનું કાર્ય પણ સેબી દ્વારા થતું હોય છે. શેર બજારમાં જે થતા વ્યવહારો છે તેનું પણ નિયમન કરે છે. જે પરચેસ સેલ થાય છે, શેરની ખરીદી થતી હોય અથવા તો તેના ઉપર જે બ્રોકરેજનું કામ થાય છે, બ્રોકર્સની જે કામગીરી છે, આ તમામે તમામ વ્યવહારો જે થતા હોય છે શેર બજારમાં તેનું પણ નિયમન સેબી દ્વારા કરવામાં આવે છે. સ્ટોક બ્રોકર છે, sub broker, share transfer agent છે, આ બધાના કામનું પણ નિયમન કરતી હોય છે. એટલે ક્યાંય કોઈ ફ્રોડ ના થાય, બરાબર, એનું ધ્યાન સેબીએ રાખવું પડતું હોય છે. આ ઉપરાંત વેન્ચર કેપિટલ ફંડ છે, સામૂહિક રોકાણ યોજનાઓ છે, જેવી મ્યુચ્યુઅલ ફંડ જેવી જે અલગ અલગ યોજનાઓ આપણે માર્કેટમાં જોઈ રહ્યા છે, આ બધાની નોંધણી અને નિયમન પણ સેબી દ્વારા કરવામાં આવતું હોય છે. તદુપરાંત આપણે જોઈએ તો રોકાણકારોની જે શિક્ષણ અને તાલીમ મધ્યસ્થીઓને પ્રોત્સાહન આપવાનું કામ પણ સેબી દ્વારા કરવામાં આવે છે. બરાબર, એટલે રોકાણકારોને જો સમજ ના પડે તો એના માટે અલગ અલગ સેમિનાર કે અલગ અલગ જે વેબિનાર ગોઠવીને રોકાણકારોને શિક્ષણ આપવામાં આવે, તાલીમ આપવામાં આવે કે તમે કઈ રીતે રોકાણ કરી શકો, કે તમારે જ્યારે રોકાણ કરવું હોય તે વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, કંપનીમાં કઈ વસ્તુ ચેક કરવી, આ બધી તાલીમ પણ સેબી દ્વારા પૂરી પાડવામાં આવતી હોય છે. સ્વનિયમનકારી જે સંસ્થાઓ છે તેને પણ પ્રોત્સાહન અને નિયમન પૂરું પાડવામાં આવે છે. કપટપૂર્ણ અને અન્યાયી વેપાર પ્રથાઓ છે તેને પ્રતિબંધ લાદવા માટેનું કાર્ય પણ સેબી કરતી હોય છે. બરાબર, કોઈ પણ કપટપૂર્વ કાર્ય એટલે ફ્રોડનું કામ જો કોઈ સંસ્થા કરતી હોય તો તેને બંધ કરવાનું કામ પણ સેબી કરી શકે છે. સ્ટોક એક્સચેન્જ મધ્યસ્થીઓ, સ્વનિયમનકારી સંસ્થાઓ, મ્યુચ્યુઅલ ફંડ અને સિક્યોરિટીઝ માર્કેટ સાથે જે પણ સંકળાયેલા અન્ય લોકો છે તેની પૂછપરછ કરી શકે, ઓડિટ કરી શકે, નિરીક્ષણ હાથ ધરી શકે અને આના માટેની જે પણ માહિતી જરૂરી છે તે તમામ માહિતીને એકત્રિત કરવાનું કાર્ય પણ સેબી દ્વારા કરવામાં આવતું હોય છે. તો આ વિવિધ કાર્યો આપણે જે જોયા તે સેબી દ્વારા કરવામાં આવતા હોય છે. તો મિત્રો, આજે આપણે આ ચેપ્ટરમાં બે મુખ્ય પોઈન્ટ વિશે ચર્ચા કરી, જેમાં ટ્રાન્સફર, ટ્રાન્સમિશન અને ત્યારબાદ જે સેબીની કામગીરી છે, જે સેબીની સ્થાપના કરવામાં આવી છે તેમાં મુખ્ય શું કાર્ય કરવામાં આવે છે તેના વિશેની સમજણ મેળવી. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।